ભેંસ વેચવાની છે. ભેંસનું દૂધ સોળ લીટર દૂધ છે અને માત્ર દસ દિવસની કાચી ગણતરીના ટાઈમની અંદર વ્યાય પણ જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતની અંદર પ્રતાપભાઈને ભેંસ વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ભેંસની ટોટલ માહિતી મળી જશે. અને વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો, જેથી આવા વિડીયો નવા નવા સૌ પ્રથમ તમને જોવા મળી શકે. ભેંસ અથવા કોઈ પણ વસ્તુ વેચાઈ જાય તે પહેલાં તમારી સુધી વિડીયો પહોંચી જાય તે માટે વિડીયો આ વિડીયો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ભેંસ વેચવાની છે, જેના માલિક છે પ્રતાપભાઈ. વેતરની વાત કરું તો ત્રીજું વેતર વ્યાસ છે. આ ભેંસ અત્યારે ત્રીજો ત્રીજા વેતરની અંદર છે અને બીજા વેતરની અંદર આ ભેંસનું દિવસનું દૂધ સોળ લીટર દૂધ હતું અને આ ભેંસ માત્ર દસ દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર માત્ર દસ દિવસની વાર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ભેંસ તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં પ્રતાપભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ભેંસ લેવા કે જોવા જાવ તો પ્રતાપભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી સાવ સોજી અને જવાબદારીવાળી ભેંસ, ત્રીજું વેતર વ્યાસે, દસ દિવસની કાચી અને આગળના વેતરમાં સોળ લીટર દિવસનું દૂધ હતું. હવે ભેંસની કિંમતની વાત કરું તો આ ભેંસની અંદાજિત કિંમત એક લાખ ચાલીસ હજાર રાખવામાં આવી છે પ્રતાપભાઈ દ્વારા. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ લેવી હોય તો પ્રતાપભાઈની ભેંસ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ભેંસ તમને પ્રોપર ભંડારિયા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો પ્રતાપભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રતાપભાઈ નામ સત્યાસી પાંચ પંચ્યાસી વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.